રાજકોટના અગ્નિકાંડમાં હોમાઈ ગયેલા 27 મૃતકોનો હિસાબ હવે થવા લાગ્યો છે. Anti corruption bureau MD Sagathiya વિરુદ્ધમાં કાયદાનો સકંજો મજબૂતાઈથી કસી રહ્યું છે. આજે સમાચાર મળી રહ્યા છે કે તેના લોકરમાંથી રૂપિયા 5 કરોડ રોકડ અને 15 કિલો જેટલું સોનું મળી આવ્યું છે. વિગતવાર વાત કરીએ, અગાઉ 10 કરોડ કરતાં વધારેની આ પ્રમાણસર મિલકત મળી આવી હતી. એ tpo sagathiya હવે કઈ રીતે વધુ ને વધુ કાયદાની ખાઈમાં ઉતરી રહ્યા છે. શું આપને વરિષ્ઠ પત્રકાર Prashant Dayal અને tushar basiya સાથે રૂબરૂ મુલાકાત કરવી છે? તો તારીખ 4 જુલાઈ 2024 અને ગુરુવારના રોજ સાંજે 5 વાગ્યે નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ઓરિએન્ટેશન પ્રોગ્રામમાં આપ સૌ આમંત્રિત છો. નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમ શું છે, પત્રકારત્વનો અભ્યાસક્રમ શું છે, પત્રકારત્વ શું છે અને Prashant દયાળનું પત્રકારત્વ કેવું રહ્યું, તેમના સફર વિશે પણ થોડી ઝાંખી મેળવીશું. સાથે જ નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ભૂતકાળના વિદ્યાર્થીઓ સાથે પણ રૂબરૂ થવાનો, વાતો સાંભળવાનો અને સમજવાનો આ અવસર આપને મળશે. જો આપ આવવા ઈચ્છો છો, વધુ માહિતી જોઈએ છે તો આ મોબાઈલ નંબર 97248 17437 પર અવશ્ય રજિસ્ટ્રેશન કરાવી લેશો અને વધુ વિગતો મેળવી લેશો. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટના ટીઆરપી ગેમઝોનના અગ્નિકાંડે સમગ્ર ગુજરાતને હચમચાવી મૂક્યું અને સાથે જ ઉઘાડો પડ્યો રાજકોટ મહાનગરપાલિકામાં ચાલી રહેલો બેફામ ભ્રષ્ટાચાર. આ ભ્રષ્ટાચારના કારણે રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓને હવે જેલના દર્શન પણ કરવા પડ્યા છે, કારણ કે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચે તેમની ધરપકડ કરી. આ દરમિયાન એક નામ ઉછળી ઉછળીને સામે આવી રહ્યું હતું, TP officer Mansukh Sagathiya. Mansukh સાગઠિયાની પણ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી, પરંતુ ભેજાબાજ સાગઠિયા રાજકોટ શહેર પોલીસને પણ ચકમો આપવા માટે ખોટી મિનિટ્સો રજૂ કરી રહ્યા હતા, માટે એક વધુ ગુનો તેમના વિરુદ્ધમાં નોંધાયો. આમ કહીએ તો કુદરત ન્યાય કરી રહ્યો છે તેવું કહેવામાં પણ અતિશયોક્તિ નથી, કારણ કે આ સાગઠિયા ખોટી મિનિટ્સો રજૂ કર્યા બાદ એન્ટી કરપ્શન બ્યુરોની ઝપટે પણ ચડ્યા. સૌપ્રથમ તો acb ને રૂપિયા 10 કરોડ કરતા વધારેની બેનામી સંપત્તિનો હિસાબ મળ્યો, જેમાં હોટેલ છે, રિસોર્ટ છે, ફાર્મ હાઉસ છે, પેટ્રોલ પંપ છે અને આલિશાન વૈભવી બંગલાની તૈયારીઓ છે. ત્યારે tpo સાગઠિયાની રાજકોટ શહેરના નાના મવા ચોક નજીક એક આવેલી ઓફિસના સમાચાર એન્ટી કરપ્શન બ્યુરોને મળે છે. acb ની રાજકોટ અને સુરેન્દ્રનગરની ટીમ સાથે મળી એક ઓપરેશન ચલાવે છે અને આ ઓફિસમાં જ્યારે સર્ચ કરવામાં આવે છે ત્યાં વધુ એક તિજોરી મળી આવે છે અને આ તિજોરીમાં 15 કિલો જેટલું માતબાર સોનું મળી આવે છે અને સાથે રૂપિયા 5 કરોડ રોકડ મળી આવે છે. આ પહેલાં પણ એન્ટી કરપ્શન બ્યુરોને એક ફ્લેટમાં એક મોટી એવી તિજોરી મળી હતી, જેની અંદરથી કેટલાક દસ્તાવેજી પુરાવા મળ્યા અને આ દસ્તાવેજી પુરાવાના કારણે 10 કરોડ કરતાં વધારે બેનામી સંપત્તિ સામે આવી હતી અને ગુનો નોંધાયો હતો. ત્યારે હવે એન્ટી કરપ્શન બ્યુરોના હાથે 15 કિલો સોનું અને 5 કરોડ રોકડ, એ પણ tpo sagathiyaની ભ્રષ્ટાચારની બેનામી કમાઈ હાથ લાગી છે તેવું કહેવાય છે. જોઈએ એન્ટી કરપ્શન બ્યુરો આજે આ મામલે શું વિગતો આપે છે, પરંતુ હાલ તો tpo sagathiyaને કાયદાના સકંજામાં anti corruption bureau બરાબરના લઈ રહ્યું છે તેવું જણાઈ રહ્યું છે. વિપક્ષ દ્વારા ન્યાયની માંગણી કરવામાં આવી હતી. જિગ્નેશ મેવાણી દ્વારા ધરણા પ્રદર્શન અને રાજકોટ શહેરના બંધના એલાન આપ્યા બાદ રાજકોટ શહેરની જનતા પણ આ એલાનમાં જોડાઈ હતી. રાજકોટની જનતા, ગુજરાતની જનતા અને 27 મૃતકોના પરિવારજનો ન્યાય ઝંખી રહ્યા છે, ત્યારે acb દ્વારા જે ઓપરેશન ચાલી રહ્યું છે તેનાથી સૌ કોઈ સંતુષ્ટ તો છે, પરંતુ અચંબિત કરે તેવી વાત એ છે કે એક ટીપી ઓફિસર જેવા વ્યક્તિ પાસે આટલી અઢળક સંપત્તિ, અઢળક રોકડ રકમ અને અઢળક વિપુલ માત્રામાં જે સોનું મળી રહ્યું છે, તો અધિકારીઓના ઘરે કેટલું સોનું કે કેટલી રકમ પહોંચી હશે એ પણ એક સવાલ છે. આ જ પ્રકારના સમાચાર, અહેવાલો, પડદા પાછળની કહાનીઓ માટે Navajivan News જોતા રહો. ફરીથી જલ્દી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.